વાલિયા ગામમાં આવેલ કમળા માતાજીના તળાવમાં અજીબો પ્રકારની વેલ પથરાઈ જતા તેની સાફ સફાઈની માંગ ઉઠી. વારંવાર પૂર્વ સરપંચ સહિત મંદિર ટ્રસ્ટ દ્વારા ગ્રામ પંચાયતમાં રજૂઆત કરાઈ હતી. વાલિયા ગામમાં આવેલ કમળા માતાજીના મંદિરની બાજુના તળાવમાં અજીબો પ્રકારની વેલ પથરાઈ જતા દુર્ગંધનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી વાલિયા ગામમાં આવેલ કમળા માતાજીના તળાવમાં અજીબો પ્રકારની વેલ પથરાઈ ગઈ છે, જેને પગલે તળાવ એકંદરે સૂકું ભટ્ટ જોવા મળી રહ્યું છે. જો કે તળાવમાં પાણી તો છે, પરંતુ વેલ પથરાઈ હોવાથી પાણી નહીં હોવાનું જણાઈ આવે છે. આ તળાવ સાથે વેલની સાફ સફાઈ અંગે મંદિર ટ્રસ્ટના વ્યવસ્થાપક ગજેન્દ્રસિંહ પિલુદરિયા અને પૂર્વ સરપંચ ગોરધન વસાવાએ ગ્રામ પંચાયતના સત્તાધીશોને રજૂઆત કરી હતી. હાલ સુધી તળાવની કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં આવી નથી, ત્યારે વહેલી તકે આ તળાવની સાફ સફાઈ કરવામાં આવે તેવી આજરોજ સવારના અરસામાં માંગ ઉઠી છે.
મારું નામ ગોરધન વસાવા, વાલિયા ગામના માજી સરપંચ. વાલિયા પ્રોપરમાં વાલિયા ગામના તળાવમાં લીલ આવવાથી કમળ ઘણા વર્ષોથી નીકળતા હતા, તે સદંતર નાશ પામી ગયેલી છે. તદુપરાંત આ તળાવની પાર પર કમળા માતાનું મંદિર આવેલું છે, તો આ માતાજી પણ આ વહીવટકર્તાઓથી નારાજ થઈ ગયેલા છે એવું લાગે છે. તો મારે વાલિયા ગ્રામ પંચાયતના વહીવટકર્તાઓને જણાવવાનું કે આ સત્વરે કોઈ પણ ગ્રાન્ટમાં, કોઈની બી ગ્રાન્ટમાંથી સાફ સફાઈ કરવાની જરૂર છે, જેથી કરીને આ ગામનું તળાવ સ્વચ્છ અને સુંદર બને. મેં અગાઉ પણ ગ્રામસભામાં રજૂઆત કરેલ હતી કે ભાઈ, વાલિયા ગામના તળાવની સાફ કરવાની જરૂર છે, દુર્ગંધ મારે છે અને કમર જે ઘણા આખું તળાવ ભરેલું કમર કાકડી ખીલતી હતી તે સદંતર નાશ પામી ગયેલ છે. બીજું કે વાલિયા ગામના ડેપ્યુટી સરપંચ એવું જણાવતા હતા ગ્રામસભામાં પ્રશ્ન રજૂઆત કરી ત્યારે કે અમે જિલ્લા પંચાયતમાંથી કરાવીશું, પણ જિલ્લા પંચાયતનું આવતું જ નથી, તો વાલિયા ગ્રામ પંચાયતના વહીવટમાં આવે છે. તો મારે વાલિયા ગામના તમામ વહીવટકર્તાઓને દબાણપૂર્વક જણાવવાનું કે સત્વરે જલ્દી જલ્દી આ તળાવ સાફ કરાવે, જેથી કરીને માતાજી, અમને એવું લાગે છે કે માતાજી નારાજ થઈ ગયેલા છે, તો એને સદંતરે વહેલી તકે સાફ કરવા મહેરબાની કરશો જી.
જય મા કમળાદેવી માતા. હું કમળાદેવી માતાના વ્યવસ્થાપક તરીકે ગજેન્દ્રસિંહ હરિ દરિયા જણાવું છું કે આમાં કમળા માતાના મંદિરના જે સ્વયંભૂ માતાજી અહીંયાથી પ્રગટ થયા હતા, આ તળાવમાંથી સ્વયંભૂ પ્રગટ થયા છે. રાજપીપળા સ્ટેટના રાજાએ આ તળાવ ખોદી અને એમાંથી મા કમળા માતાને સ્વયંભૂ બહાર લાવ્યા છે. આમ કાયમના માટે આ તળાવમાં કાયમ જ કમળના ફૂલ ખીલતા રહે છે. કોઈ કારણોસર કોઈ બિયારણના તળાવમાં આવી જવાથી આખું તળાવ એકદમ વેલથી પથરાઈ ગયું છે. પાણી પણ સુકાઈ ગયું છે, દારે દારે ચૂસાઈને પાણી બધું સુકાઈ ગયું છે. તો અમે વાલિયા પંચાયતમાં પણ લેખિત જાણ કરી હતી, ટ્રસ્ટ દ્વારા જાણ કરી છે અને એ લોકો બહુ પ્રયાસો કરી રહ્યા છે. અત્યારે જ અમારા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સાહેબ આવીને, સિંચાઈના યોજનાના સાહેબ આવીને અમને કહી ગયા છે કે આનું આ મહિનામાં આપણે કરી નાખીશું. જેમ બને તેમ પ્રશાસન આની જાણકારી લઈ અને આને તરત જ આનો સાફ સફાઈ કરી નાખે અને પહેલાં જેવા સ્વયંભૂ માતાજીના કમળ પાછા ઉગે અને હર્યું ભર્યું આ વાતાવરણ રહે એવી માતાજીને પ્રાર્થના અને પ્રશાસનને પણ પ્રાર્થના કે આટલું કરજો.